ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ મહામંડળ તથા ચરોતર મોટી 27 પાટીદાર કેળવણી મંડળના સહકારથી ચારુસેટ યુનિવર્સિટી ખાતે ચાલી રહેલા આઠમા શૈક્ષણિક અધિવેશનના અંતિમ દિવસે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા તથા પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર ચારુસેટ યુનિવર્સિટી ખાતે ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે ચારુસેટ યુનિવર્સિટીના સહમંત્રી અને સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ, માતૃ સંસ્થાના પ્રમુખ શ્રી નગીનભાઈ પટેલ, મંત્રી શ્રી એમસી પટેલ, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર અતુલભાઈ પટેલ, ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, ઠાકુરભાઈ તથા ગુજરાત રાજ્યના જુદા જુદા શિક્ષક સંઘ મંડળના પ્રમુખશ્રીઓ, હોદ્દેદારો, મંત્રીશ્રીઓ તથા જુદી જુદી શૈક્ષણિક સંસ્થાઓથી પધારેલ શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.